કેમ છો બાળકો? ચાલો, આજે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે. અહીંયા ચિત્રો આપેલા છે, છે ને ચિત્રો આપેલા? તો આ ગણપતિનું ચિત્ર છે, તો ગણપતિના ચિત્ર પરથી કયો મૂળાક્ષર આવે એ શોધી અને તમારે જોડી બનાવવાની છે. ચલો વિરાટભાઈ આવો બેટા, દરેકનો એક એક વખત વારો આવશે.
ગ ગણપતિ ગ.
સરસ, વેરી ગુડ. ચલો પછી બેટા.
મરચાનો મ.
સરસ, વાહ ભાઈ વાહ. પેલા ચિત્ર મૂકવાનું, પછી મૂળાક્ષર મૂકવાનો. ચલો પછી.
નરનો ન.
નળનો ન. ચિત્ર કઈ મૂકવાનું બેટા? સરસ. ચલો પછી.
જ જમરૂખનો જ.
સરસ, તાલી પાડો ભાઈ બધા. ચલો પાર્થ આવે, બધાને વાર આવશે બેટા.
એમ.
હા, ચલો હું એને આડું અવરું કરી દઉં છું. ચલો પાર્થભાઈ, હવે તમારો વારો બેટા. હા, કોઈ પણ ચિત્ર, એવું નહીં કે પહેલાં ગણપતિ જ મૂકવાનું, કોઈ પણ મૂકવાનું. ચલો મૂકો, કોઈ પણ લઈ લો ચિત્ર. સરસ, વેરી ગુડ. ચલો વેરી ગુડ. ચલો બીજું લઈ લો. બોલવાનું, મોઢું મોઢામાંથી બોલવાનું. હા, મરચાનો મ એમ બોલવાનું. ચલો ન.
જમરૂખનો જ.
સરસ, વેરી ગુડ. પછી
નરનો ન.
નળનો ન. સરસ. ચલો ક્લેપ કરો પાર્થ માટે. સરસ, વાહ ભાઈ વાહ. બધાને વાર આવશે બેટા. લાઈનમાં લાઈનમાં લઈએ ને મારા દીકરા, લાઈનમાં લઈએ. હા બેટા, લાઈનમાં બેટા, લાઈનમાં. ચલો જયેશ વારો. જયેશ ઉપર હું આડાવરી કરી દઉં. હા ને, ચલો બનાવો હેડો હવે. ચલો હવે જયેશભાઈનો વારો. જયેશભાઈ ચલો ચિત્ર જ શોધો પહેલા, કોઈ પણ એક ચિત્ર લઈ લો.
નરનો ન.
સરસ, વેરી ગુડ. ચલો પછી.
જમરૂખનો જ.
હે?
જમરૂખનો જ.
હા, જમરૂખનો જ.
મરચાનો મ.
કઈ છે મરચાનમાં? <laughs> ભૂલ પડી ને. એ પેલા એક એક લેવાનું બેટા, તું બે બે સાથે કરું તો ના મેળાવે ને. ચલો પછી એક ચિત્ર લઈ લો હવે.
જમરૂખનો જ.
હા, એમ એમ એક એક લેવાનું બેટા. પેલા ચિત્ર મૂકવાનું, પછી એ ચિત્ર પરથી કયો મૂળાક્ષર આવે એ મૂકવાનો.
ગણપતિનો ગ. ગણપતિનો.
ગણપતિનો ગ. સરસ. ચલો ક્લેપ કરો જય માટે. ચલો હવે આવશે તરુણ. ચલો તરુણભાઈ, પેલા ચિત્ર લેવાનું.
બોલવાનું પછી. હા, એ શેનું ચિત્ર છે? તો કે ગણપતિનું. તો ગણપતિનો કયો મૂળાક્ષર આવશે?
ગ.
હા, એમ બોલવાનું બેટા, તો બધાને ખબર પડે ને, બધાને આવડી જશે. જોજો હમણાં તમે. કયું ચિત્ર છે બોલો?
ન.
નળનો ન, એમ બોલવાનું. ચલો પછી
જ.
પણ શેનો જ?
જમરૂખનો જ.
હા, જમરૂખ. તો જમરૂખનો જ.
જ.
ચલો પછી શું કહેવાય આને બેટા?
મરચાનો મ.
હા, એમ બોલવાનું. સરસ. ના, લાઈનમાં લાઈનમાં. ચલો હિમેશ આવે, તાર વાર આવી ગયો ને જયેશ? હમ, ચલો હિમેશનો વાર આવ્યો. ચલો હું આડાવરી કરી દઉં. હા બેટા, ચલો હિમેશભાઈ જલ્દી કે ઉતાવળ રાખો બેટા, બધાને વારો આવવાનો ને એટલે. ચલો તરુણભાઈ મૂકો બેટા, કોઈ પણ એક ચિત્ર લઈ લો, કોઈ પણ લઈ લેવાનું.
ગણપતિનો ગ.
હમ, સરસ. પછી
મરચાનો મ.
હમ, ચલો પછી
નગારાનો ન.
સરસ, વેરી ગુડ,
જમરૂખનો જ.
સરસ. ક્લેપ કરો ભાઈ, સરસ. ચલો આવી જા આદિ, આવી જાય. ચલો આદિત્ય, ચલો બેટા.
જ જમરૂખનો જ.
હમ, જમરૂખ. તો જમરૂખનો કયો મૂળ અક્ષર આવશે? જ. ચલો પછી કેટલા ચિત્ર મૂકવાનું?
ગ ગણપતિનો ગ.
હમ, પછી મરચું. તો મરચાનો
મ.
મ. સરસ, વાહ ભાઈ વાહ. ચલો પછી
લ લ લ લ.
હમ, નંદ ક્લેપ કરો ભાઈ. ચલો ઐશ્વર્યા બેન આવે. ચલો પછી હમણાં બીજી રમત રમીએ આપણે, હો ને. ચલો ઐશ્વર્યા બેન, પછી રિતિક તાર વારો, હો બેટા. મને બોલો. ચલો.
જમરૂખનો જ.
હમ, ચલો પછી ચલો ઐશ્વર્યા બેન,
નળનો ન.
જોરથી બોલવાનું બેટા. નળનો ન. સરસ, વાહ ભાઈ વાહ. પછી ચલો
મરચાનો મ.
ચિત્ર કઈ મૂકવાનું? પહેલું. સરસ. ચલો પછી.
ગણપતિનો ગ.
સરસ, તાલી પાડો ભાઈ. અરે વાહ, જોરદાર. સરસ બેટા, જોરદાર. ચલો રિતિક, રિતિક આવી જા બેટા. ચલો રિતિકભાઈ, પેલા ચિત્ર મૂકો, કોઈ પણ એક ચિત્ર લઈ લો આમાંથી. ચલો, એ શું કહેવાય બેટા રિતિક? મરચું. શું કહેવાય? મરચું. તો મરચાનો કયો મૂળાક્ષર આવે? મૂકો, ચલો ફટાફટ મૂકો, બીજાનો વારો આવે. સરસ, વાહ ભાઈ વાહ. ચલો બીજું, પેલા ચિત્ર મૂકો આમાંથી કોઈ પણ એક. સરસ. ચલો નગા નળનો કયો આવશે બેટા મૂળાક્ષર? અરે વાહ, સરસ. ચલો પછી આમાંથી એક ચિત્ર લઈ લો કોઈ પણ એક. સરસ, વાહ ભાઈ વાહ, સરસ. ચલો ક્લેપ કરો રિતિક માટે. અરે વાહ, સરસ, આવડી ગયું મારા દીકરાને. લે, સરસ. ચલાઈ જા હિમાંશી. ચલો હિમાંશી બેન, ચલો મૂકો બેટા ચિત્ર. જુઓ, પહેલા ચિત્ર લેવાનું, પછી મૂળાક્ષર શોધવાનું.
મામા ચાલો મ.
મરચાનો. હમ સરસ. ચલો પછી
ન ન ન ન.
પેલા શું મૂકવાનું? હા, જો જાનવીને ખબર પડી ગઈ. ચલો ચિત્ર મૂકવાનું બેટા પહેલા. ચલો ચિત્ર મૂકો.
ઘ ગણપતિનો ઘ.
સરસ. ચલો પછી એક રહ્યું. મજા આવી ને રિતિક?
જ જમરૂખનો જ.
સરસ. ચલો ક્લેપ કરો. ચલો જાનવી બેન આવી જાઓ. ચલો હું આડાવરું કરી દઉં છું. ચલો જાનવી બેન, ચિત્ર મૂકો બેટા પેલા. ઊભું થઈ જાય ને બેટા, ના પંકાય તો.
ગ ગણપતિનો ગ.
સરસ. ચલો પછી કઈ પડી ગયું? હા, એ રહ્યું.
ન ન ન.
ન ન નો ન. સરસ, વાહ ભાઈ વાહ. ચલો પછી.
જ જમરૂખનો જ.
સરસ
જ મરચાનો મ.
સરસ, ક્લેપ કરો ભાઈ, જોરદાર.